D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરમાં આવેલા પુરના પાણી ગોરવા વિસ્તારના અમુક વિસ્તારોમાં હજી પણ ભરાયેલા હોવાથી વિસ્તારના ધારાસભ્ય અને કાઉન્સિલર વિસ્તારના નિરીક્ષણ માટે નીકળ્યા હતા. વડોદરા શહેરમાં આવેલા વિશ્વામિત્રી પૂરને કારણે સમગ્ર શહેર પાણીમાં ગરકાવ થઈ ગયું હતું, ત્યારે પૂરના પાણી ઓસર્યા બાદ પણ કેટલાક વિસ્તારો સહિત ગોરવા વિસ્તારમાં હજી પણ પૂરના પાણી ભરાયેલા છે. ત્યારે સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા તથા કાઉન્સિલર આ બંને ગોરવા વિસ્તારમાં ભરાઈ રહેલા પાણીના નિકાલ માટે નિરીક્ષણમાં નીકળ્યા હતા. સોસાયટીઓમાં ભરાઈ ગયેલા પાણીને જેસીબી મશીન દ્વારા તેનો નિકાલ કરવા માટેની તજવીજ હાથ ધરવામાં આવી હતી.
જે રીતે વિશ્વામિત્રીનું પાણી સમગ્ર શહેરની અંદર ફરી વળ્યું હતું અને વિશ્વામિત્રીનું પાણી ઉતરતા હવે જેટલી ઇન્ડિવિજ્યુઅલ સોસાયટીઓમાં પાણી ભરાયેલા છે એ તમામ જગ્યા પર જેસીબીની મદદથી પાણી ઝડપથી નીકળી શકે એના માટે અમારા કાર્યકર્તાઓ, અમારા કાઉન્સિલરો સહિત અમારી સમગ્ર ટીમ આજે કાર્યરત છે. જે વિસ્તાર પેટ્રોફિલ્સનો વિસ્તાર કહેવાય, ઉંડેરાની બાજુનો, એમાં સમગ્ર રિલાયન્સનું, પેટ્રોફિલ્સનું અને એ બાજવાથી આવતું તમામ પાણી આ સોસાયટીઓમાં આવે છે અને ત્યારબાદ એ વરસાદી કાંસમાં જઈ રહ્યું છે. એટલે ઉપરનું પાણી આ કન્ટિન્યુઅસ આ જગ્યા પર આવવાના કારણે આ જગ્યા પર પાણીનો ભરાવ થયો છે. અમારા તમામ અધિકારીઓ અને કોર્પોરેટરો આ વિસ્તારની અંદર જેસીની મદદથી કાંસ ખોદાઈ અને પાણીનો નિકાલ કરી રહ્યા છે.